હું મરી ગયો ને મને જીવતો કરેલો, હેમરેજ થયેલું, ડૉક્ટરે ના પાડી દીધી, આ કેસ ફેલ છે.
હમ હમ
પસ્મરણ એક જ હતું, મઢડે જાવ ને બીચ કરવી છે. પછી ઘરે ડૉક્ટરે ના પાડી દીધી, લોઢિયા જ્વેલર્સવાળા વેરાવળ લઈ ગયા.
હમ હમ
તો શું કીધું કે આ કેસ ફેલ છે. તો અમારા મિસિસે કીધું એ કે જીવે તો બનુમાનો, મરે તો મારો. અમારું જીવન ને મૃત્યુ અમારી હોનબાઈ, અમારી બનુમાં, અમારે એના સિવાય કોઈ ઉધાર નથી.
હમ હમ હમ
બનુમાં તો બનુમાં ભાઈ, અમારી માં જેવી તો કોઈ માં થાય નહીં. માનો ભાવ નહીં તો શું વાત કરવી સાહેબ. અમારે શૂન્યમાંથી અમારું સર્જન કરી દીધું. જેને જોયા, જેને પારખા એને ખબર છે. બાકી ત્યાં જાલંધરું આવીને વહી ગયા, ફટકડું ટીંગાડતા હતા.
rasoi બની રહી છે તે ભાઈ બનાવી રહ્યા છે, તેમની સાથે વાત કરીએ. શું કહેશો કે આપના અંડરમાં બધી rasoi બની રહી છે, તો કેટલી rasoi બની રહી છે?
જી સર, 70થી 80 હજાર માણસનો ટાર્ગેટ છે અમારો, બરાબર.
હમ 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 અને આપણે જોઈએ તો શું શું બની રહ્યું છે?
બુંદી ગાંઠિયા, પછી અત્યારે દાળ ભાત શાક ને રોટલી, સાંજે કઢી ખીચડી શાક ને રોટલી, બુંદી ને ગાંઠિયા.
હમ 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 તો અત્યારથી તૈયારીઓ શરૂ થઈ ગઈ છે.
અમે 27 તારીખ સવારથી તૈયારી ચાલુ કરી છે.
ઓહો
ને સર, હું 31 વર્ષથી કન્ટિન્યુ બીજ ઉજવું છું, 31 વર્ષ.
ઓહો, 31 વર્ષથી.
હા, ત્યારે જે તે સમયે આઈમાની દેહથી અમે ચાલુ કરેલું, 1000 માણસથી શરૂઆત કરી, અત્યારે લાખ માણસ થાય, 1.5 લાખ થાય, જેવી માની કૃપા.
હમ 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 આપણે જોઈએ બુંદી બની રહી છે અને બધું ગાંઠિયા બની રહ્યા છે. આપણે જોઈએ તો ટોલીમાં દેખાય છે આપણને, તો કેટલી કેટલી બધી સંખ્યામાં લોકો આવવાની છે એમના માટે?
હા, અમે અત્યારે 3000 કિલો ખાંડની બુંદી બનાવેલી,
ઓહો, 3000 કિલો ખાંડની બુંદી બની રહી છે.
2000 કિલો લોટના ગાંઠિયા બનાવેલા.
ઓહો, 30 વર્ષ પહેલા પણ અહીંયા કેટલા લોકો આવતા હતા અને અત્યારે શું ફેર દેખાય છે?
ત્યારે સાહેબ અમારા બનુમાં હતા ને અમે ત્યારે 600 માણસથી શરૂઆત કરેલી.
600 માણસ.
હા, ને વેરાવળથી અમે ટોટલી સામાન લઈને આવતા.
હમ
ત્યારે છેલ્લા 29, અત્યારે પણ લોઢિયા જ્વેલર્સ વેરાવળ એ ટોટલી ખર્ચ ઉઠાવે છે, બરાબર.
હમ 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 હમ
અત્યારે પણ લોઢિયા જ્વેલર્સ 25,000 માણસનો ટોટલી સામાન અમને આપેલો છે.
હમ હમ
બાકીનું જે કાંઈ છે એ મંદિર તરફથી અમે વાપરીએ છીએ.
હમ એટલે આટલા વર્ષોમાં ત્યારે પણ એટલા લોકો આવતા અને અત્યારે તો આપણે જોઈએ તો લાખો લોકો આવતા હોય છે.
<laughs> દિવસે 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 માએ અમને એવી પ્રગતિ આપતા જાય કે દિવસે દિવસે પબ્લિક વધતી જ જાય છે, વધતી જ જાય છે. માના એવા બધાને અંતરથી આશીર્વાદ છે ને મા બધાના કામ કરે છે.
હમ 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 હમ
આજે મારા શૂન્યમાંથી સર્જન થયેલું છે. એ રીતે બધા કારીગરો છે, આ બધો વેરાવળનો સ્ટાફ છે, બરાબર.
હમ હમ હમ
બધાને માએ સૌ સૌની રીતે બધાને આશીર્વાદ આપેલા છે.
ઓહો,
ને બધા જો આ લાકડાની ભઠ્ઠી ઉપર જે ન થવાના કામ કરે છે, આવી સોનલની અમારી શક્તિ છે.
આ દરેક લોકો પોતાની રીતે કરે છે.
હા, દરેક લોકો, હા, ને બનુમાના એટલા અંતરથી આશીર્વાદ છે, નથી કોઈ અકસ્માત થતો કે નથી કોઈ વસ્તુ થતી, બરાબર.
હમ હમ હમ
ધામધૂમથી બીજ ઉજવાય ને અમે ધામધૂમથી પાછા જઈએ છીએ.
હમ
કોઈ દી 30 વર્ષમાં કોઈ અકસ્માત નથી થયો, કોઈ જાતનો કોઈ ભેદભાવ નહીં.
હમ
બધા આવે એક સરખા ગણવાના, બધા ભાઈઓને પ્રેમથી બોલાવવાના.
હમ
હું કેટરિંગ કરું છું એટલે એવું નહીં કે આ ભાઈને તરછોડીને કાઢી મૂકો.
હમ
આ અમારે આઈમાના આશીર્વાદ છે અમારી ઉપર.
કઈ રીતે પહોંચી વળે? કારણ કે લાખો લોકો આવશે, એમને જમવાનું તમે કઈ રીતે પહોંચાડશો ને એ તમામ વસ્તુનું શું આયોજન?
એ જો સાહેબ, એ સ્વયંસેવકો બધા આવ્યા છે.
સ્વયંસેવકો છે.
હા, અમે અહીંયા બનાવીને રાખીએ છીએ, અહીંયાથી ભરીને સર્વ કરે છે, બરાબર.
હમ હમ હમ
અમે ટોટલી આજે રાતથી શરૂઆત કરશું દાળની શાકની.
હમ
રાતે 12 વાગ્યાથી અમારે ચૂલું પેટશે, એવી ભયંકર ચૂલો હશે કે સાહેબ તમે સવારે ત્યાં મારી પરિસ્થિતિ અત્યારે આજ સવારથી હું જાગ્યો છું, કાલે રાતે 12 વાગ્યા લગી વાહો નહીં થાબડું, આમને એમ કન્ટિન્યુ રહીશ.
હમ હમ. ઓહો, સતત.
કાલે રાતે 12-1 વાગ્યા લગી અહીંયા ગમે ત્યાં આરામ કરશું, પછી સવારે ઉઠી માના આશીર્વાદ લઈને અમે જશું.
હમ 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 હમ
તો 12 મહિના અમારી રોજીરોટી એવી હાલે, ભયંકર હાલે કે માની કૃપા છે અમારી ઉપર.
હમ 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 હમ.
કારણ કે એક બીજ કરીએ તો 12 મહિનાની બીજ અમને ભયંકર માં આશીર્વાદ આપે છે.
કેવો ભાવ છે મા પ્રત્યે?
માનો ભાવ નહીં તો શું વાત કરવી સાહેબ અમારે? શૂન્યમાંથી અમારું સર્જન કરી દીધું,
તમારા કોઈ યાદગાર સ્મરણો કે અહીં કોઈ જગ્યાએ?
એની તો વાત જ જવા દો સાહેબ. મને તો બનુમાના 8-10 પરચા છે. હું મરી ગયો ને મને જીવતો કરેલો, હેમરેજ થયેલું, ડૉક્ટરે ના પાડી દીધી, આ કેસ ફેલ છે.
હમ હમ
પસ્મરણ એક જ હતું, મઢરે જાઉં ને બીચ કરવી છે. પછી ઘરે ડૉક્ટરે ના પાડી દીધી, લોઢિયા જ્વેલર્સવાળા વેરાવળ લઈ ગયા, તો શું કીધું કે આ કેસ ફેલ છે.
હમ હમ હમ.
તો મારા મિસિસને વાત કરી આ રીતે, તો અમારા મિસિસે કીધું એ કે જીવે તો બનુમાનો, મરે તો મારો.
ઓહો.
બરાબર. બીજે દિવસે સવારે હું ઉઠ્યો, કારીગર લઈને મઢડા આવ્યો, ત્યારે 3000 માણસ હતું.
હમ.
3000 માણસની બુંદી બનાવી, માએ આમ હાથ ફેર્યો, તે દીની દવા નથી ખાધી.
ઓહો, કેવું લાગે આજે તમે એ ભાવ છે એ વ્યક્ત કરી રહ્યા છો?
અરે અમે તો અહીંયા અમે અહીંયા આવીએ ને તો અમને એમ થાય અમારી જનતા પાસે અમે આવ્યા.
વાહ.
અમે તો બીજ નહીં, હું 8 8 નવરાત્રિ, ચૈત્રી નવરાત્રિ, આસો મહિનાની નવરાત્રિ, એકમ નદી આવવાનું, આઠમ નદી જવાનું, થેલો લઈને આવતું રહેવાનું. આ અમારો ભાવ છે સોનલ પ્રત્યે, બનુઆઈ પ્રત્યે ને આઈમાં કંચનબાઈમાં. અમારી માં છે, અમારા બાળકો આવે તો એને ખોરામાં બેસીને ખવડાવે, આ અમારી માં છે.
ઓહો.
અમે અત્યારે જઈએ તો એની આંખમાં પાણી આવી જાય કે મારા દીકરા પાછા ક્યારે આવશે. આ અમારી સોનલની કૃપા છે. આજે હજારો લાખો આ બધા વડીલો વર્ષો વીતી ગયા. આ બાપા મારા અંદર પ્રમાણે 30-32 વર્ષથી મારા ભેગા છે.
હમ હમ હમ.
1993થી સાહેબ હું આવું છું કન્ટિન્યુ.
ઓહો, તો માતાજી સાથેના, બનુમા સાથેના આપના કેવા અનુભવ?
હા, બનુમાં એ તો આ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા થઈ ત્યારે આશીર્વાદ એવા આપ્યા ને લાકડીઓ એવી આપી.
હમ
બનુમાં તો બનુમાં ભાઈ, અમારી માં જેવી તો કોઈ માં થાય નહીં.
હમ હમ. અને આજે તમે ભાવ છે તે આજે પણ તમે જાળવી રહ્યા છો અને જે આંખમાં ભીનાશ દેખાય છે, દેખાડે છે એ ભાવને.
એ હરખનું છે, હરખનું છે, એ હરખનું છે દાદા.
હમ હમ હમ.
કારણ કે એ અમારી માની કૃપા છે અમારી ઉપર.
યસ.
આજે અમારી જગદંબા ન હોય તો અમે ક્યાં જાત?
હમ હમ હમ
આ અમારો જિંદગીભરનો આશરો છે.
હમ
આજે અમે ઘટપણ આવશે, અમે ક્યાંય અમારા બાળકો અમને તરછોડ દે તો અમારી માનો મઢ અમારા માટે ખુલ્લો છે.
હમ
કારણ કે 31 વર્ષથી આ મા જાને દાદુ બાપુ ગિરીશ આપા એ અમને દીકરાની જેમ વાલ કરે છે કે મારા બાળકો ક્યાં છે.
હમ
આવો ભાવ છે અમારી ઉપર. અને આજે હું અડતો ફરતો રહું છું બધીમાં, ક્યાં શું થાય છે, કોણ શું કરે છે, કોઈ ખોટું નથી થતું, કોઈ નુકસાન નથી થતું. આ અમે અમારી મા પ્રત્યે પ્રેમ રાખીએ છીએ.
હમ હમ હમ
અમે નહીં પણ અમારા છોકરા બીજા અહીંયા શીલો ચાલુ રહે અમારો.
હમ હમ. તમારા
અમે
આજે આજે
બાળકો.
નહીં આવીએ તો અમારો શીલો ચાલુ રહે.
આજે આજે હું નહીં હોય તો મારા બાળકો આ ભવિષ્ય સંભાળશે. અમને માએ અમારા દ્વાર ખોલી દીધા છે કાયમી માટે, આજીવન.
હમ.
એ કે જીવે તાલાગી કરશન માટે મઢડાના દ્વાર ખુલ્લા રહેશે. બોલો સોનલ માત જય.
તેથી.
હમ હમ હમ
જેના છોકરા બી અહીંયા જે સેવા કરવા આવે છે, અમે આવો બે ભાઈ નિયમ લેતો છે કે અમે જીવ અમે નહીં, અમારી પ્રજા બી અહીં મોહનભાઈમાં પ્રસાદી કામ કરવા આવે અને પ્રસાદી લઈએ, બરાબર.
હમ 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 તમારા બાળકો પણ અહીં જ આવે છે?
હા, અમારા બાળકો બી આવે છે, અહીંનો દીકરો છે એ બી આવે, હોનભાઈ મને માને છે, બનુ માને માને છે, કંચન આઈને માને છે.
હમ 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 હમ
આજે અમારા છે, અમારા બેન છે,
આજે દાદા અમારું જીવન ને મૃત્યુ અમારી હોનબાઈ, અમારી બનુમાં, અમારે એના સિવાય કોઈ ઉધાર નથી.
હમ હમ હમ
બરાબર? સ્મરણ કરીએ આઈમાનું તો એ અમારી હોનબાઈ.
થાક ન લાગે તમે આટલા રસોઈ બનાવો છો?
થાક એમ નહીં, મારે ઘરે એમ નહીં, મારે ઘરે અખંડ જ્યોત ચાલુ છે, થાક કેવાનો લાગે?
હમ
અહીંયા ભેગી બેઠી જો ભેડિયાવાળી, થાક લાગવા દે?
હમ
બાકી સાહેબ 2 20 કિલાની બુંદી તો કરો, ફીણા નીકળી જાય તો છતાં આ જગદંબાની કેવડી કૃપા અમારી ઉપર.
સાચું. હમ
આખો ભંડારો ભરેલો ગયો, ભરાઈ ગયો માનો બુંદી ગાંઠિયા.
હમ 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 હમ
અને કાલથી સખત ચાલુ રહે રાતના ભાઈ એક હવાર હવાર.
આઈમાની.
હમ તમે અનેક જગ્યાએ રસોઈ બનાવતા હશો, તો અહીંયા રસોઈ બનાવીને તમને શું ફેર લાગે છે અથવા કેવું લાગે છે?
અરે સાહેબ, અહીંયાની શું વાત કરવી, જે દિવસે અમારા બનુમાં વયા ગયા તે દિવસે રાત્રે અમે 11 વાગે આવ્યા. 11 વાગે તો આવ્યા, પણ અમારી માં નથી.
હમ
પછી કંચનભાઈએ કીધું, ભાઈ આપણે સવારે શું કરશું, કેટલું માણા થાય, આપણે કોઈ કંદોય નથી. હું કહું માં અમે છે ને બે ભાઈઓ આવ્યા હતા, રાત આખી ગાંઠિયા કર્યા,
હમ
અમને ખબર પડી કે દેવ
ઓહો.
રાત આખી ગાંઠિયા કર્યા મશીન ઉપર.
બન્નુમાં દેવ થઈ ગયા.
રાત્રે કેશોદ ગાડીઓ દોડાવી, દેશી ઘી મંગાવ્યા, જે કાંઈ જરૂરત એ મંગાવ્યું. સવારે શીરો, ગાંઠિયા, દાળ ભાત, શાક, રોટલી. પછી કંચનબા કે એક દી લાડવા કરો, એક દી મગની દાળનો શીરો કરો, નત નવું જમાડો. અમારી માં જેવી તો જગતજનની ક્યાંય છે જ નહીં.
હમ
અમને ખબર પડી કે બન્નુમાં દેવ થઈ ગયા છે. એટલે અમે બે, અમે કટેશવાળા બે છે ભાઈ છે, અમે મારું ઘર તો ત્રણ કેટસ છે.
હમ
રસોડાને ખબર પડી કે બન્નુમાં દેવ થઈ ગયા, એટલે સાઈડ ઉપર માણસો છોડીને અહીં મારી મા પાસે ચરણે અમે આવી ગયા.
પહેલેથી જ પ્રસાદ બનાવવાનું અહીં ચાલુ હોય છે.
હા, પહેલાં એની પહેલાં એડવાન્સ ચાલુ થઈ ગઈ, ગઈ ને ભાઈ.
માતાજીના પ્રસાદ જે છે પહેલેથી જ બને છે. હમ હમ હમ
અઢળક કૃપા એની કૃપા તો જે મારી ઉપર છે એવી તો કોઈ ઉપર નથી.
હમ હમ હમ
હું તો કોઈ દાદુ બાપુ ઉપર એ નહીં હોય એવી કૃપા મારી ઉપર છે.
હમ હમ હમ
ને ગિરીશાભાઈ એમ કે સૌથી આશીર્વાદ બનુમાં ના હોય તો કરશનને છે.
હમ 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 બનુમાં શું શું જમતા? કારણ કે આજે અનેક લોકો આવતા હોય છે, તેમનું ભોજન શું રહેતું?
જો બનુમાં જેવું તો જીવનભાઈ, એને તો માનો થાળ આવે, દાળ ભાત શાક રોટલી.
હમ
પછી ક્યારેક એમ કે કરશન મને ગરમ ગરમ પોચા પોચા ગાંઠિયા કરી દે, થોડાક મમરા કરી દે.
હમ હમ
સાહેબ 20 વર્ષે મારું તપ પાક્યું હતું. કેટલા વર્ષે?
હમ હમ વિશ્વાસ.
20 વર્ષ પછી માએ મારા હાથની રસોઈ જઈ માથા.
હમ હમ હમ
ને એ તો અમારી જગતજનની, અમારી બનુમાં તો બનુમાં જેને જોયા જેને પારખા એને ખબર છે. બાકી ત્યાં જાલંધરું આવીને વહી ગયા, ફટકડું ટીંગાડતા હતા, એને કહી દે કે છાનના પોદરા કરી આવ, એ અમારી માં.
હમ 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 ત્યારે પણ લોકો આવતા એમના માટે રસોઈ પ્રસાદ બનતો?
ને કાયમી કાયમી માટે માં પોતે રોટલા ઘડીને ખવડાવતા, કંચનબા પોતે રોટલા ઘડી કરીને ખવડાવ્યા બધાને.
ઓહો ઓહો.
માતાજી પોતે પણ રોટલા બનાવે.
પોતે કંચનબાઈએ રોટલા કરી કરીને બધાને ખવડાવ્યા.
તો જે ભાવ દેખાઈ રહ્યો છે, આ ભૂમિમાં લોકો આવતા હોય છે, દેશ વિદેશથી આવતા હોય છે અને જે આંખોમાં પાણી હતું, આંખોમાં ભીનાશ હતી, તે કહે આપને દેખાય છે કે અહીંનો જે ભાવ છે ને ભાવથી અત્યારે લાખો લોકોનો પ્રસાદ બની રહ્યો છે અને એ પ્રસાદ જમીને અનેક લોકો છે તે તૃપ્ત થતા હોય છે, કારણ કે એમાં ભક્તિ ભાવ ભળેલો છે, શ્રદ્ધા ભાવ ભળેલો છે અને મા સોનલની કૃપા છે તે સતત વરસી રહી છે. અને તેમને જે રીતે વાત કરી કે આ ભોજન છે, આ સદાવ્રત છે તે સતત ચાલતું રહે છે, આ rasodu સતત ચાલતું રહે છે અને માતાજીએ જ્યારથી કીધું ત્યારથી આ rasodu છે તે સતત આ રીતે જ ચાલુ છે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું Vaatgujarati પર.